Baroda બાર એસોસિએશનની જે ચૂંટણી હતી આજે, તેને મત કરવા માટે હવે મત પતવા માટે ફક્ત 7 જ મિનિટ બાકી છે, ત્યારે તમામ જે મતદારો છે તે મત કરવા માટે પહોંચી રહ્યા છે. ફક્ત 6 મિનિટમાં હવે જે મત છે તે આપવાનું બંધ થઈ જશે અને દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો, તમામ જે મતદારો છે તે આવીને અહીંયા મત કરીને જે જઈ રહ્યા છે. ત્યારે પ્રમુખનો ચહેરો બરોડા બાર એસોસિએશનની જે ચૂંટણી છે તેમાં બહુ જ મહત્વપૂર્ણ છે. જોવાનું રહેશે કે આ વખતે જે હસમુખ ભટ્ટ હોય. આ તમામ જે બોક્સ જોઈ રહ્યા છો આપ અહીંયા પર તમામ જે અલગ અલગ પદ માટે ઉમેદવારો છે તેમની ભવિષ્ય છે કે કોણ કયા પદ પર નિમણૂક કરવામાં આવશે. ત્યારે સૌથી મહત્વપૂર્ણ જે પદ છે તે પ્રમુખનું પદ હોય. એક તરફ નલિન પટેલ અને એક તરફ હસમુખ ભટ્ટની જે બેટલ ચાલી રહી છે. જોવાનું રહેશે કે કોણ પ્રમુખ પદ પર નિમણૂક કરવામાં આવશે. ત્યારે આ જે તમામ બોક્સીસ આપ જોઈ રહ્યા છો, આ જ પદની ભવિષ્ય નિર્ણય લેશે કે કયા પદ પર કોણ બેસશે. અલગ અલગ જે પદ પર જનરલ સેક્રેટરી હોય, પ્રમુખ હોય, પ્રેસિડેન્ટ હોય, વાઇસ પ્રેસિડેન્ટ હોય, જનરલ સેક્રેટરી હોય, અલગ અલગ પદ માટે જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા હતા. કહી શકાય કે હવે 5 મિનિટમાં જ જે મત આપવાની પ્રક્રિયા છે તે બંધ કરી દેવામાં આવશે. ત્યારે આ બોક્સમાં હવે ભવિષ્ય કંઈક ને કંઈક બંધ કરવામાં આવશે કે કોણ આ જે પદ છે તેના ઉપર નિમણૂક કરવામાં આવશે. ત્યારે બરોડા બાર એસોસિએશનની ચૂંટણી જે ધૂમધામથી સવારથી જ ચાલી રહી છે, તમામ મતદારો પોતાના ઉમેદવારને સપોર્ટ કરવા માટે, સાથ આપવા માટે, સહકાર આપવા માટે અને વોટ આપવા માટે જે પહોંચી રહ્યા છે. ત્યારે હવે 5 જ મિનિટમાં આ જે મત છે તે આપવાનું બંધ થઈ જશે. કંઈક ને કંઈક આ દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો, તમામ જે મતદારો છે તે પોતાનું મત આપી રહ્યા છે. ઉમેદવારો દ્વારા જોરોશોરોથી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યું હતું, અમને વોટ આપો એવી રીતે. હવે જોવાનું રહેશે કે કયા પદ પર કોને નિમણૂક કરવામાં આવશે. આ તમામ જે મતદારો છે પોતાના ઉમેદવારોને જીતાડવા માટે જે મત કરી રહ્યા છે, કંઈક અલગ જ કંઈક ને કંઈક કહી શકાય કે આ જે બોક્સીસ છે સામાન્ય બોક્સીસ નથી. આમાં જે આવનાર પદ પર જે ઉમેદવાર નિમણૂક કરવામાં આવશે તેમનું ભવિષ્ય છે. ત્યારે સૌથી મહત્વપૂર્ણ જે પદ છે તે પ્રમુખનું છે કે બરોડા બાર એસોસિએશનનું જે પ્રમુખ છે તે કોણ રહેશે. એક તરફ જેમ કે આપને જણાવ્યું કે નલિન પટેલ છે, તો વર્સેસ હસમુખ ભટ્ટ છે. કંઈક ને કંઈક કહી શકાય કે તેમનું જે બેટલ છે, આ વખતે કોણ આ વખતે પ્રમુખ પદ પર નિમણૂક કરવામાં આવશે એ બહુ જ મહત્વપૂર્ણ રહેશે. આ જ બોક્સીસમાં તેમનું જે ભવિષ્ય છે તે બંધાયેલું છે. જ્યારે મતગણતરી થશે ત્યારબાદ જે રિઝલ્ટ આવશે તેની તમામ જે વકીલો છે રાહ જોઈ રહ્યા છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, સવારથી જ તમામ બોક્સીસ અહીંયા મૂકેલા છે ને તમામ જે મત આપવા માટે પોતા પોતાના ઉમેદવારોને સત્કાર આપવા માટે, સાથ આપવા માટે તમામ પોતાની ઉમેદવારોને વોટ આપવા માટે પહોંચી રહ્યા છે. લાસ્ટ મિનિટ છે, હવે 3 જ મિનિટ બાકી છે. સવારથી જ જે પ્રક્રિયા છે તે ચાલુ હતી. થોડાક ક્ષણોમાં હવે જે આ પ્રક્રિયા છે બંધ કરી દેવામાં આવશે. જણાવ્યું હતું કે 3054 જે વકીલો છે તેમના દ્વારા મત કરવામાં આવવાનું હતું, પરંતુ બિલકુલથી આ તમામ જે ઇલેક્શનના અધિકારીઓ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. તેમના દ્વારા આ જે મત છે તે કરવામાં આવશે ને 2000થી વધુ જે મત છે તે 5 વાગ્યા સુધી થઈ ગયું હતું. સર, હવે છેલ્લી મિનિટ છે, શું કહેશો? મતદારો મત કરીને જઈ રહ્યા છે કે
ખૂબ જ સારો રહ્યો આજનો ચૂંટણીનો આ પ્રસંગ અમારો બરોડા બારના પરિવારનો. બધા જ ઉમેદવારોએ, તેમના ટેકેદારોએ તથા મતદારોએ ખૂબ સારી રીતે કોઓપરેટ કર્યું. શાંતિપૂર્વક ખૂબ જ મતદાન થયું છે, તો એ બદલ હું આપના માધ્યમથી સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ મને બહુ જ સારો સપોર્ટ કર્યો છે.
કેટલું મત અત્યાર સુધી થઈ ગયું છે?
2350 જેવું થયું હતું, બીજા 30 એક વધ્યા હશે. એક્ઝેક્ટ ટેલી હવે કરીશું બધું પૂરું થાય એટલે.
તમામ લાસ્ટ મિનિટ છે, હવે કહી શકાય કે 2 મિનિટ છે ત્યારે તમામ મતદારો જોરોશોરથી પોતાના જે ઉમેદવાર છે તેમને જીતાડવા માટે પહોંચી રહ્યા છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, ઇલેક્શનનો માહોલ કંઈક અલગ જ અહીંયા દ્રશ્યો આપને જોવા મળી રહ્યા છે. તમામ જે વકીલોના સભ્યો છે તે પોતાના ઉમેદવારને વોટ આપવા માટે અહીંયા પહોંચી રહ્યા છે. ખાસ કરીને પ્રમુખ પદ માટે જે કસાકસી હતી, હવે જોવાનું રહેશે કે પ્રમુખ પદ પર કોને નિમણૂક કરવામાં આવશે. હવે 5 વાગવામાં 1 મિનિટ બાકી છે ત્યારે 1 મિનિટમાં આજે મત કરવાના છે તેમને આ બંધ કરી દેવામાં આવશે. કહી શકાય કે સવારથી જ મતદારો પોતાના ઉમેદવારો માટે મત કરવા માટે મોટી સંખ્યામાં પહોંચી રહ્યા હતા. હવે તો જોવાનું જ રહેશે કે કોણ કયા પદ પર નિમણૂક કરવામાં આવશે. સવારથી જ તમામ મતદારો મત કરવા માટે પહોંચી રહ્યા છે. કેવું રહ્યું આ વખતનું ઇલેક્શન? શાંતિપૂર્ણ?
આ વખતનું ઇલેક્શન ખરેખર ખૂબ જ સારું રહ્યું. ઉત્સાહપૂર્વક બધાએ ભાગ લીધો, દરેક મતદારોએ, અને પાછલા જે રેકર્ડ છે એના કરતાં લગભગ હજુ તો ફાઇનલ આંકડો આવ્યો નથી, પણ ઘણું બધું એનાથી આગળ વધારાનું.
પ્રમુખ પદ માટે બહુ જ કસાકસી છે આ વખતે, કારણ કે બેટલ ખૂબ જ જંગમાં છે.
પ્રમુખ પદ માટે તો હંમેશા હોય છે અને બે બે બળિયા સામ સામે લડે છે, એટલે એવું કંઈ હોતું નથી, પણ લડાઈ દર વખતે ટફ ફાઇટ હોય છે.
જી બિલકુલથી હવે ઇલેક્શનની 5 વાગી ગયા છે ત્યારે થોડા ક્ષણોમાં જે મત માટે છે તે ગેટ જે છે તે બંધ કરવામાં આવશે. તમામ મતદારોએ કહી શકીએ કે પોતાનું શું કહેશો, હવે જે મતદાન પ્રક્રિયા છે?
હજી પેલી એ મારજે બધું.
બિલકુલ કહી શકાય કે જ્યારે મતદાન પ્રક્રિયા છે હવે પૂર્ણ થવાના કગાર પર છે. 5 વાગી ગયા છે. હવે જોવાનું રહેશે તમામ જે ઉમેદવારો છે તેમણે ધૂમધામથી જે એડી ચોટીનો જોર લગાવ્યો હતો. હવે મતની પ્રક્રિયા જે છે તે પૂર્ણ થઈ ગઈ છે, વોટની પ્રક્રિયા જે છે તે પૂર્ણ થઈ ગઈ છે. હવે આ બોક્સીસ દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે આ જે ઇલેક્શન આજે બરોડા બાર એસોસિએશનનું હતું તે શાંતિપૂર્વક જે પૂર્ણ થઈ ગયું છે. કંઈક ને હવે તમામ બિલકુલથી આ જે ચૂંટણી છે તે શાંતિપૂર્વક પૂર્ણ થયું છે. હવે જોવાનું રહેશે કે કોણ તમામ જે પદ છે તેના ઉપર કોણે નિમણૂક કરવામાં આવશે. તમામ મતદારોએ પોતાને જે ઉમેદવાર છે તેમને મત આપ્યો છે, વોટ આપ્યો છે, કોને જીતાડશે હવે તો રિઝલ્ટ જ્યારે આવશે ત્યારે જ જાણ પડશે કે કોણ જીતવાનું છે.
હવે જે 5 વાગ્યાનો જે ટાઈમ હતો, 10થી 5, તમામ વોટર જે છે પોતાના ઉમેદવારો માટે વોટ કરી શકતા હતા. હવે જે મતની પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ ગઈ છે અને થોડા ક્ષણોમાં જે આ તમામ બોક્સીસ મૂકવામાં આવ્યા છે, જેમાં બધાએ પોતાના ઉમેદવારો માટે મત કરેલું છે. હવે થોડા ક્ષણોમાં આ બોક્સીસ જે છે તે બંધ કરવામાં આવશે. બિલકુલથી જે તમામ મતદારો છે તેમના દ્વારા જે મત કરવામાં આવ્યું છે. શું કહેશો, જે આજે ઇલેક્શન હતું શાંતિપૂર્વક પૂર્ણ થયું છે, હવે મતદારોએ પોતાના ઉમેદવારો માટે મત કર્યું?
ઉમેદવારોએ પોતપોતાનું હવે એમનું ભવિષ્ય સીલ થઈ ગયું છે. મતદારોએ ખૂબ ઉત્સાહથી મતદાન કર્યું છે. લગભગ 2350થી ઉપર વોટિંગ થયું છે અને ખૂબ સરસ શાંતિમય વાતાવરણમાં વોટિંગ થયું છે, ઉત્સાહપૂર્વક વોટિંગ થયું છે અને 9 વાગ્યા સુધીમાં લગભગ શું છે, મતદારોના મગજમાં શું ચાલે છે એનો કયાસ 9 વાગ્યા સુધીમાં મળી જશે.
બિલકુલથી તમામ જે મતદારો છે, દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે તમામ જે સીલ બોક્સીસ છે એ સીલ કરવાનું શરૂ થઈ ગયું છે. હવે તમામ જે ઉમેદવારો છે તેમનું ભવિષ્ય જે છે તે હવે કંઈ ને કંઈ સીલ કરવામાં આવી રહ્યું છે કે તેમનું જે બોક્સીસ જે છે તે હવે સીલ કરવામાં આવી રહ્યું છે કે આ વખત
અલગ અલગ જે ટેબલ હોય છે તેની પર તમામ જે કેન્ડિડેટ છે એ તમામ કેન્ડિડેટ ઊભા રહ્યા છે અને સવારથી આ રીતે માહોલ હતો અને છેલ્લા 10 દિવસથી તો જાણે તહેવાર હોય દિવાળી સંકુલમાં એ રીતનો માહોલ હતો અને આપ જે જોઈ રહ્યા છો.
બિલકુલથી આ જે બોક્સીસ છે હવે પોતા તમામ જે વોટર્સ છે તેમને પોતાના ઉમેદવારોને હવે મત છે એ આપી દીધા છે અને આ તમામ જે બોક્સીસ છે તે સીલ કરવામાં આવે છે. જોવાનું રહેશે કે કોણ હવે આ બોક્સથી જાણવાનું મળશે કે કંઈક ને કંઈક. નામ બોલશો સર, શું કહેશો, આજે જે ચૂંટણી હતી પૂરી રીતે શાંતિપૂર્ણ પૂર્ણ થયું છે અને હવે બોક્સીસ પણ સીલ કરવામાં આવી રહ્યું છે.
પ્રોસેસનું શું?
બોક્સીસ સીલ કરવામાં આવી રહ્યું છે, તમામ મતદારોએ પોતાના ઉમેદવારને મત કરી દીધું છે. કેવું રહ્યું આજનું?
આજનું વોટિંગ સારું રહ્યું, શાંતિભર્યું રહ્યું અને દરેક મતદારોએ પોતાના મનગમતા ઉમેદવારોને વોટિંગ કર્યું છે. હવે રિઝલ્ટ આવે એટલે ખબર પડે.
બિલકુલથી.
જી, શું કહેશો, આ વખતની ચૂંટણી, ગયા વર્ષની ચૂંટણી લઈને આ વર્ષની ચૂંટણીમાં કઈ નવો તરીકે બહાર આવ્યો?
તથ્યનો કોઈ સવાલ નથી, પરંતુ 2 વર્ષથી જે વકીલોને પીડા અને અન્યાય થતો હતો એની સામે આક્રોશ સાથે આ વકીલોએ મતદાન કર્યું હોય એવું સ્પષ્ટ દેખાય આવે.
બિલકુલથી તમામ જે મતદારો છે તેમના દ્વારા જે મત છે તે આપી દેવામાં આવ્યું છે. કંઈક ને કંઈક કહી શકાય કે પ્રમુખ પદ માટે એક તરફ જે હસમુખ ભટ્ટ હોય, બીજી તરફ નલિન પટેલ, તેમનું જે બેટલ છે કંઈક ને કંઈક કહી શકાય કે હવે બોક્સીસ જે છે તે પણ સીલ કરી દેવામાં આવ્યું છે. કોણ જીતશે, તમામની જે ભવિષ્ય છે હવે આ બોક્સમાં સંપૂર્ણ રીતે અકબંધ છે. જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ જાણવામાં આવશે.
વકીલશ્રીઓએ આક્રોશ સાથે કરેલું છે. મને એવું લાગે છે કે
બિલકુલથી ત્યારે આપણી કંઈક ને કંઈક કહી શકાય કે આજે સર હવે મત જે છે તે પૂર્ણ થઈ ગયું છે. વોટર્સે પોતાના ઉમેદવારને કંઈક ને કંઈક ચૂની લીધું છે. રિઝલ્ટ આવશે ત્યારે જાણ મળશે. શું કહેશો આપનું?
નહીં, Vadodara વકીલ મંડળના વકીલશ્રીઓએ ઉત્સાહથી મતદાન પૂર્ણ કરેલ છે અને મતદાનની ટકાવારી પણ વધેલી છે અને હવે તમામનું ભાવિ મતદાર પેટીની અંદર બંધ થયેલું છે.
જી
ગણતરી થશે ત્યારે એ ખબર પડશે.
સર, સ્ટાર્ટિંગથી જ અમે જોડાયેલા છે ચૂંટણી સાથે. એન્ડ ટાઈમ પર આપે ફોર્મ ભર્યું હતું, એ જ રિયાલિટીમાં આવે છે કે આપે એન્ડ ટાઈમ પર ફોર્મ ભર્યું હતું, છેલ્લા ટાઈમ પર પ્રચાર કર્યું, તો આનું કંઈક ને કંઈક અસર પડી એવું લાગે છે?
નહીં, જે ટીવી પ્રેસ Media દ્વારા એવું કહેવામાં આવે છે કે મેં એન્ડ ટાઈમ પર ફોર્મ ભર્યું, એવું નથી. ચૂંટણીની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોય એ છેલ્લી તારીખે મેં ફોર્મ ભર્યું, તારીખ પૂર્ણ થયા બાદ નથી ભર્યું, એટલે એન્ડ ટાઈમ પર નહીં, સમયસર જ ફોર્મ ભરેલું છે.
મતદારો રાહ જોઈ રહ્યા છે કે કંઈક ને કંઈક હવે આ વખતે બદલાવ આવે ને હસમુખ ભટ્ટ પ્રમુખ બને, શું લાગે?
નહીં, હવે મતદારોએ મતદાન કરી દીધું છે, હવે પરિવર્તન દેખાય છે, પરંતુ હું તો જોશી તો છે નહીં. હવે મતદારોએ મતદાન કરી દીધા પછી જે ગણતરી થશે ત્યાર પછી જ 9 વાગે જ ખબર પડશે કે સમયના ગર્ભની અંદર શું છે.
બિલકુલથી તમામ જે બોક્સીસ છે હવે સીલ કરવામાં આવ્યું છે, ત્યારે જે મત હતું બરોડા બાર એસોસિએશનનું તે પૂર્ણ થઈ ગયું છે. તમામ વોટર્સે પોતાના ઉમેદવારોને ચૂની લીધા છે. હવે જ્યારે ઇલેક્શન કમિટી દ્વારા રિઝલ્ટ બહાર પાડવામાં આવશે ત્યારે જ જાણવામાં આવશે કે કયા પદ પર કોને નિમણૂક કરવામાં આવે છે. ખાસ કરીને જે હાઇલાઇટ છે તે પ્રમુખનું પદ છે. એક તરફ નલિન પટેલ અને બીજી તરફ હસમુખ ભટ્ટ દાવા કરી રહ્યા છે કે અમે જ જીતીશું. ત્યારે જોઈએ કે કોણ આવશે પ્રમુખ પદ પર, નલિન પટેલ કે હસમુખ ભટ્ટ. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.